વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનંબુજમ પૂજિતમ સુરનરોત્તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. આજે આપણી ચાલતી માસિક સત્સંગ સભા, એમાં ત્રિવેણી સંગમ, એક તો વચનામૃત જયંતિ એમનો દિવસ, પ્લસ નૂતન વર્ષની આપણી પહેલી સભા બે, ને ત્રીજું નૂતન સંતોનું પૂજન, નવ દીક્ષિત સંતોનું પૂજન. આ ત્રિવેણી સંગમ છે. એમાં આપણે ઘણું સ્નાન કર્યું. સ્નાન કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, પણ સ્નાન કર્યા પછી જેમ મહારાજે કુંડળમાં ઉતાવળી નદીને કાંઠે, ઉતાવળી નદીમાં નાહીને પછી આ છોકરાની તુલા થઈ ને, તે તુલા થયા પછી, તુલા થઈ તો તો કેવો વ્યવસ્થિત બેઠો હતો. તુલા થયા પછી અહીં પૂજન થતું હતું, સ્વામીને પૈકી લાગવા બધા આવ્યા હતા ને હાર તોરા થતા હતા. ત્યારે એ ક્યાં હતો? આપણે ક્યાં છીએ? વિચારજો જરાક, કઈ સભામાં બેઠા છીએ વિચારજો. હવે ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા પછી જેમ ઉતાવળી નદીમાં મહારાજે સ્નાન કર્યા પછી કાંઠે સભા કરીને બેઠા હતા, બેસતા હતા, ત્યારે અમુક કાઠીઓને કીધું કે તમે કેમ સ્નાન કરવા નહોતા આવ્યા? તો કે અમે સ્નાન કરી લીધું. તમારે હારે જ હતા? ના, સ્નાન કરવામાં તમે નહોતા. શેના સ્નાન કર્યું? તો કે મહારાજ તમારે હારે જ આ નદીમાં સ્નાન કર્યું. મહારાજ કે અમારે હારે હતા જ નહીં. પછી મહારાજે કીધું ભગવાનને ભૂલીને જે સ્નાન કરે છે એ લોહીનું સ્નાન છે, તમે લોહીવાળા ભર્યા છો, પાછું સ્નાન કરી આવો. પાછા સ્નાન કરવા મોકલ્યા તો એવું નથી થતું ને ત્રિવેણી સંગમમાં નાહ્યા પછી. હવે એવું ના થાય એના માટે મહારાજે વચનામૃત જયંતિમાં પહેલું જ વચનામૃત કેટલા વાગ્યે ટાઈમ નથી આપ્યો, પણ લખ્યું છે રાત્રિના સમયે.
તમે વિચાર કરો, માગસર મહિનો આવી ગયો છે અને ઠંડી નથી પડતી, તો આપણે બધા કેવા વાતો કરી છે કે આવો આ વૈશાખ માગસર મહિનો આવી ગયો અને હજી ઠંડી નથી પડતી. તો નથી પડતી એટલે આપણે આમ કહીએ છીએ, પણ પડતી હોય તો કેવી ઠંડી હોય અત્યારે. એવી ઠંડીમાં મહારાજ રાતે ઉઠીને ગયા હતા. ક્યાં ગયા હતા? ક્યાં સભા થઈ? આ પહેલાં વચનામૃતની સભા, પેલું વચનામૃત કઈ જગ્યાએ થયું? સંતોના ઉતારામાં. હવે અહીંયા હું કામે ગયા હતા? તો અહીંયા મુક્તાન સ્વામી ને બ્રહ્માનંદ સ્વામીના બધા દરરોજ કીર્તન બોલતા હોય ને, તે મુક્તાન સ્વામી કીર્તન બોલતા હોય છે. એટલે મહારાજને અક્ષર ઓરડીમાં પડ્યા હતા. ત્યાંથી ગયા કે કોકને મોકલા કે જુઓ તો આ કોણ કીર્તન બોલે છે. તો કોઈ મહારાજ આવીને કીધું કે મહારાજ એ તો બ્રહ્માનંદ સ્વામી ગાય છે. તો મહારાજ કે ના ના, બ્રહ્માનંદ સ્વામીનો અવાજ નથી. તપાસ કર્યો, ખબર પડી કે મુક્તાન સ્વામી ગાય છે. મહારાજ અહીંયા ગયા, જઈને કીધું. થોડીક વાર તો ઊભા રહ્યા, કેટલા કીર્તન બોલી લીધા ત્યાં સુધી ઊભા રહ્યા. પછી મહારાજે અહીંયા બધાને બોલાવ્યા અને બોલાવીને અહીંયા સભા કરીને પછી આ વાત કરી. જે વાત કરી એ સમજવા જેવી છે, સાંભળવા જેવી છે, જેની ઉપર ઘણી વખત પ્રવચનો થઈ ગયા છે. પણ આજે હું એ વાતને એટલા માટે યાદ કરીશ કે મહારાજે પહેલો જ પ્રશ્ન મહારાજે પોતે પૂછ્યો. શું પૂછ્યો? કઠિનમાં કઠિન સાધન તે શું છે? થોડાક સ્થિર થાજો. કઠિનમાં કઠિન સાધન તે શું છે? ત્યારે મહારાજે જ એનો જવાબ આપ્યો, કઠિનમાં કઠિન સાધન જો કોઈ હોય તો એ છે કે પોતાના મનની વૃત્તિ એને ભગવાનના સ્વરૂપમાં અખંડ રાખવી એ કઠિનમાં કઠિન છે. હવે આ વાત બહુ લાંબી છે, પણ આપણે થોડીક આગળ લઈ જાઉં. કઠિનમાં કઠિન સાધન મનની અખંડ વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રાખવી એ છે. તો શાસ્ત્રોમાં નજર નાખતા, પરોક્ષના કે પ્રત્યક્ષના શાસ્ત્રોમાં નજર નાખતા એક શબ્દ એવો એમાંથી નીકળે છે કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રહે એટલી વાર જો મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં સ્થિર થાય તો એનું કલ્યાણ થાય છે. આવું બધાએ સાંભળેલું છે. હવે આ આ વાતને મહારાજ આજે ચોથું વચનામૃત છે ને આજનું, હવે આગલી રાતે વાત કરી છે, આગલા દિવસે, એટલે કે પ્રથમ પ્રકરણનું ત્રીજું વચનામૃત. ત્રીજા વચનામૃતમાં મહારાજે એવી રીતે વાત કરી છે કે જેને ભગવાનની મૂર્તિ અખંડ દેખાતી હોય એને પણ, હવે થોડાક પાછા વળજો, જેને ભગવાનની મૂર્તિ અખંડ દેખાતી હોય એણે પણ ભગવાને પૃથ્વી પર આવીને જે જે અવતારે જે જે લીલા કરી હોય, ઉત્સવ સમયા કર્યા હોય, સત્સંગીઓ ભેગા થયા હોય, સાધુ સાધુ બ્રહ્મચારી અને હરિભક્તો સત્સંગી, આ ત્રણ નામ લખાયા, આ બધા ભેળા થયા હોય એને સંભાળી રાખવા. શા માટે? હું કામે સંભાળી રાખવા? તો કે કદાચ પ્રસંગોપાત જો મૂર્તિ ભૂલાઈ ગઈ, કદાચ મૂર્તિ ભૂલાઈ ગઈ તો પણ જો આમાંથી આ અમે સમય ઉત્સવ કરીએ છીએ એમાંથી કોઈને એક પણ પ્રસંગ આવી જાય, કોઈ સત્સંગી યાદ આવી જાય, કોઈ સાધુ યાદ આવી જાય, કોઈ બ્રહ્મચારી યાદ આવી જાય, અથવા તો જે જે અમે લીલાઓ કરી છે એ લીલા કોઈને યાદ આવી જાય, તો એના યોગે કરીને પાછી એના યોગે કરીને પાછી અખંડ વૃત્તિ થાય છે. એટલે મહારાજ એવું કહેવા માગે છે કે અખંડ મૂર્તિ દેખાતી હોય તો પણ ક્યારેક ભૂલાઈ જાય, યાદ રાખજો. એવું અભિમાન ના રાખવું કે ના ભૂલાય. હવે એ ના ભૂલાય એના માટે આ ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા પછી હું તમને એક વાત યાદ કરીશ કે આજે ત્રણ નવ દીક્ષિત સંતોનું આપણે પૂજન કર્યું, બરાબર છે? તો કાર્તિક સુધી પૂર્ણિમાના દિવસે એણે દીક્ષા લીધી. કેટલા દિવસ થયા? તો કે એટલા દિવસ. તો હું તમને એમ પૂછું છું, પૂર્ણિમે દીક્ષા લીધી, આજે શું તિથિ છે? આઠમ, બરાબર? કેટલા દિવસ થયા? તો એટલા દિવસ થયા સત્સંગમાં આવ્યા નહીં. તો હું એમ કહું છું કે સત્સંગમાં આવ્યા અને એટલા દિવસ જ નથી થયા. જ્યારથી એનું મન, આગળ જે વાત થઈ ગઈ બધી, સ્વામીએ વાત કરી, પ્રેમ સ્વામીએ વાત કરી, ત્યારથી એ સત્સંગમાં આવી ગયેલા છે. પણ કેસરીયો રંગ એ મહારાજશ્રીએ આ કપડાં પહેરાવીને, જનોઈ આપીને, કંઠી આપીને, નામ ધારણ કરાવ્યું, મંત્ર આપ્યો, ત્યારે કેસરીયો રંગ ચડ્યો. તો મારે તમને એ કહેવું છે, જો કે વાત અમારી છે પણ તમને ધ્યાન લક્ષમાં રાખીને કહું છું કે આજથી કહેતા કાર્તિકી પૂનમથી એ જે નવદીક્ષિત સંત થયા છે એ કેસરીયો રંગ ચડી ગયો છે. એટલે હવે એ પહેલાં હતા એવા નથી, હવે કેસરીયો રંગ ચડી ગયો છે. એટલે હવે આજથી જોગી પરિવારમાં ક્યાંય પણ દીક્ષા લીધા પછી જોગી પરિવારમાં કોઈ અત્યાર સુધી મેં નથી સાંભળ્યું કે સંતને તુકારાથી બોલાવાય. બહુ વિચારવા જેવું છે, મારી વાત છે, હું તમને કરું છું. સંતને તુકારાથી બોલાવાય એવું મેં કોઈ દિવસ વડીલ સંતો પાસેથી સાંભળ્યું નથી. આ પ્રસંગ બન્યો તો હમણાં જ, પણ એ હું યાદ નથી કરાવતો તમને, હમણાં જ બન્યો તો એટલે હું તમને યાદી આપું છું, બે ચાર દી પહેલાં જ હજી. એમાં એવું થયું હતું કે કંઈક ભૂલ થઈ એટલે કીધું કે હવે ભાઈ તું અહીંયા હાથ અડાડતો નહીં, એમ નામ લઈને એને કીધું હતું કે અહીંયા હાથ અડાડતો નહીં. એટલે મારે એક વિનંતી છે જોગી પરિવાર કે દેવ જોગી પરિવારના સંતોને વિનંતી એટલા માટે છે કે જોગી સ્વામીએ કે વડીલ સંતોએ ક્યારેય પણ નાનો હોય કે મોટો હોય, ગુરુએ ઘણી વખત આપણને યાદ કરાવ્યું છે કે સાધુ થયા પછી નાનો નથી ને મોટો નથી, આપણે માટે બધાય સરખા છે એવું માનવાનું છે. ગુરુએ એના પ્રવચનમાં પંચોતેર વખત તો મેં સાંભળ્યું હોય છે, તો તમે જેટલી વખત સાંભળ્યું હોય. તો આજની સભામાં મારે બીજું કાંઈ કહેવું નથી. આપણી અખંડ વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રાખવી છે. એના માટે જો એની આજ્ઞા ભૂલાઈ જાહે તો અખંડ વૃત્તિ કેમ રહેશે? એટલે એની આજ્ઞા ના ભૂલાય એના માટે મારાથી બધાય મોટા છે. શું? મારાથી બધાય મોટા છે. મહારાજે એક વખત સંતોને મંડળ સ્થાપી અને એક સાધુને મંડળધારી કરીને એને કીધું કે તમે વિચરણમાં જાઓ છો તો આ મંડળ તમારું, તમને એટલા સંતો આપ્યા અને તમે જાઓ. એટલે ગયા અને પાછા આવીને મહારાજને કીધું કે ના મહારાજ, મારે એ કે આ મંડળધારી નથી થવું. કેમ? શું વાંધો છે? તમને મોટા કર્યા તોય? ના મહારાજ, આ કોઈ મારી આજ્ઞા પાડતા નથી. મહારાજ કે આ તમને કાંઈ ખબર છે એ કે આ કોણ હતા આગલા જન્મમાં એ તમને ખબર છે? પછી મહારાજે દર્શન કરાવ્યું, આવા હતા આ બધાય. ઓ મહારાજ, એ મારી આજ્ઞા ક્યાંથી પાડે? કે આવા રાજા મહારાજાઓ મારી આજ્ઞા પાડે? એમ આ કોઈ કાલે આવ્યા એટલે આપણે એમ માનીએ કે કાલે આવ્યા છે એમ નથી. કેટલા જન્મના પુણ્ય ઉદય થયા હશે તો અહીં આ યોગ મળ્યો છે.
એટલે હવે એવો યોગ મળ્યો છે તો જેમ મહારાજે ઉતાવળી નદીમાં નાહીને પાછા નાવા મોકલ્યા હતા, એમ પાછું નાવા આપણને ના મોકલે, એમ પાછો ફેરો ના થાય, એના માટે આ વાતને સતત યાદ રાખીને સાધુ, બ્રહ્મચારી, બ્રહ્મચારી, સાધુ અને સત્સંગી, આ ત્રણને ક્યારેય ભૂલતા નહીં. અને પ્લસ મહારાજે જે અવતારે કરીને જે લીલા કરી છે એ લીલાને ક્યારેય ભૂલતા નહીં. અને આજના દિવસે આ લીલા જે આપણી છે, ત્રણ નવ દીક્ષિત સંતોનું પૂજન થયું, એ ક્યારેય ભૂલતા નહીં. અને અખંડ વૃત્તિ રાખવા માટે ક્યારેય પણ જો આ વસ્તુને ભૂલ્યા તો અખંડ વૃત્તિ આપણી ક્યારે તૂટી જાય. મૂર્તિ વિચાર તો કરો, મહારાજને એવું ક્યારે કહેવું પડ્યું છે કે અખંડ જેને મૂર્તિ યાદ રહેતી હોય, અખંડ દેખાતી હોય, એને પણ આ સંભાળી રાખવી આ લીલાને, એવું ક્યારે કીધું હોય છે? તો કે એને ખબર છે કે આવી રીતે મૂર્તિને ભૂલી જવાય છે. કોણ ભૂલી ગયા હતા? હરી હરી કરતાં કરતાં હિરણ હિરણ થવા માંડ્યું હતું. એટલે ખાસ એક નમ્ર વિનંતી કે બસ આ જેટલા સત્સંગી બેઠા છે બધાય મારાથી મોટા છે, તો આપણે નાના નહીં થાય તો મોટા થાવું, અને આ બધાય મારાથી નાના નાના છે એમ માનશું તો આપણે પણ નાના છીએ. કારણ કે જેવો અરીસો, જેવો આપણે મોઢું છે એવું જ સામે દેખાય. એટલે નાના થવું મોટા થવું આપણે વિચારી લેવાનું. સહજાનંદ સ્વામી મહારાજની.
પૂજ્ય નિર્લેપ સ્વામીએ આપને વચનામૃત પ્રથમ પ્રકરણના પહેલા ઉપર અખંડ વૃત્તિની વાત કરી અને મર્યાદાની વાત કરી. આપણામાં મર્યાદા હોવી જોઈએ, સંતો પ્રત્યે આપને ભાવ હોવો જોઈએ. એટલે શક્ય બને ત્યાં સુધી ક્યારેય આપણે લગભગ કોઈને ટેવ નથી, પણ છતાંય એવી ભૂલ થતી હોય તો સો ટકા કોઈ પણ સંત, પાર્ષદ કે કોઈ હરિભગતને તુકારે આપણે ના કહેવાય. એનું વિવેક આપણામાં હોવો જોઈએ. એના ઉપર ખૂબ સરસ વાત કરી.